કહેવાય છે, કોઈને જોણીએ છે, કોઈ અજોણીએ છે. વીર વિક્રમ રાજાએ જે દાડા હઉ પેલું મેલડીનું દેરાહરું કર્યું એ દાડાની વાત લ્યા. અરર મેલડી, મુએ તને દેરાહરું આલ્યું, એનું પરમણ મન આલતી ચાલ. તંદાડા તંદાડા એવું કહેવાતું હતું, સંવત એકલું, સંવત એકલું બોલાતું હતું લ્યા. મેલડી કે છે, વિક્રમ રાજા, તારું દેરાહરું લીધું, એવું જુગો જુગ અમર નોમું ના રાખું તો. એ દાડા સાલમાં એકલું સંવત બોલાતું હતું, પણ મેલડીએ આશી આલીને જેવું નોમું પાડ્યું છે લ્યા. એ દાડાથી સાલમાં વિક્રમ સંવત એવું નોમ જોડાઈ ગયું. આજે આપણું નવું વરહ બદલાય એટલે વિક્રમ સંવતની સાલ આવલ્યા. એ વિક્રમ રાજાનું અમર નોમું રાશ્યું ધન સ મેલડી તન રે. એ હે.